કરો દાદા, બૂટ કાઢી.
અરે પગ ઠરી ગયા ઓ.
પગ ઠરી ગયા.
તઈએ.
હા હા, જા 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 જા.
ઠંડી લાગી છે ભાઈ, ઠંડી.
ટાઈટ ટાઈટ, માથે સડી ગયા. કા હું લેવા?
ટાઢ લાગી છે.
ના રે ના મિત્રો.
ટાઢ લાગી ગઈ, એટલી ટાઢ છે.
હાસી ને.
હા.
હા, ઉત્તરાયણ આવે છે ને એમ ઠંડી વધતી જાય.
સમજો, આ જીતા ઝાકવી આવે છે.
હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના 7 થયા છે. તો આ ચંદ્રમા, સૂરજ નો નજર આવ્યો પણ ચંદ્રમા નજર આવી ગયા. તો સૂર્ય જસ્ટ હજી ઉગે જ છે. તો હાલો, પપ્પા મમ્મી તો વાડી વે ગયા છે ક્યારના 6:45ના. હવે આપણે પણ જવું પડશે દાદા અને માસીને લઈને. આપણી જો અહીં ધૂમ ખડી છે, હાલો લઈને ઉપડીએ વાડીએ. આજ તો આખો દી કપા વીણવાનો છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. નીકળીએ હવે. ઠંડી પણ બહુ છે મિત્રો, આજે તાપ એવું કાંઈક કરવું તો પડશે ને થોડો. ટીકુ આવ્યો અમારે તો, હું તો વાડી જતો. હલો હલો હલો, ઠંડી બહુ છે મિત્રો અહીં અત્યારે. સમજો? હા હા હા, અરે અરે, સમજો
ટાઈટ હોય રે, ટાઈટ છે.
ટાયર તો છે, મને બહુ લાગે. દીકુ આવેલ તો અરે અરે, મારો ગુગુ એ ગુગુ, જા જા જાઓ જાઓ, અંદર જાઓ, અંદર જાઓ. આમ જો બહુ ઠંડી છે. હા મિત્રો, મેં જો બધું ઠંડીનો હોય કે મારે બધું કરી લીધું છે, મોજા બોજા. અત્યારે દાદાને લઈને માસીના ઘરેથી નીકળી જાય. હાલો મિત્રો, વાડી વેવા છે અને તમે જોયું ને ઠંડી, આ હા કોકડાઈ ગયા. દાદા ટાઈટ કેવી?
અરે બહુ
દાદા એ જો અમે સુલો લગાવીએ છીએ, કેમ કે બહુ ઠંડી વાઈ. અને ઝાકળ જો તમે સમજો, સવાર સવારમાં જો 7:30 વાગ્યા છે, પણ આમ જો કંઈ દેખાતું નથી. ઓ my God, mummy ને પપ્પા તો વાલ લેવા ગયા છે, હમણાં આવે. જગાવો જગાવો જગાવો, તાપ જગાવો, તાપ જગાવો જલ્દી.
મોતીનું નહીં.
મિત્રો આવો તો તાપ વાળી જગાવો દાદુ. દાદા જો, દાદા ટાઈટ કેવી દાદા?
અરે એની વાત પૂછો રે,
કા
બસ બસ, એ ઉલાઈ જાય, રવા દે.
મરી ગયા ભાઈ અહીંયા.
એટલી ટાઈટ વાત દાદા? ના રે ના. હે દાદુ, વીજમાં કાંઈક થયું છે હાથમાં તો
શું ખબર હવે, હા હોજી ગયા હાથ હાવ
હા, અહીંયા
હોજી ગયા ઓટી ઠંડી ના.
ઠંડીના.
ઠંડી લાગી ગઈ, ઠંડી
ખબર એટલે જો,
હાલો તાપવા મિત્રો.
ઠંડી લાગી ગઈ.
એટલે આ
હા હા હા, ઠંડી બહુ આવે છે.
બે ગરમ કરો એટલે કાંઈક સારું થાય તો હું.
હા હા હા, દાદુ બહુ ઠંડી છે એમ.
હા હા,
અહીંયા
દાદા બૂટ કાઢી.
અરે પગ ઠરી ગયા ઓ.
પગ ઠરી ગયા,
અહીંયા
બહુ ઠંડી ભાઈ.
ઠંડી બહુ આવી, ઠંડી
સમજો મિત્રો. હા હા, જા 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 જા.
હાલો ભાઈ હાલો,
ઠંડી લાગી છે ભાઈ, ઠંડી.
ટાઈટ ટાઈટ. પપ્પા તો જાય ડ્યુટીમાં, મમ્મીને મૂકવા આવ્યા હતા. હાલો હવે હાલો.
બકાલું ઉતાર્યું.
વાલ ઉતારી બીજું. દાદા બહુ ટાઈટ ભાઈ,
બહુ ટાઈટ ભાઈ.
માથે સડી ગયા. કા હું લેવા?
ટાઢ લાગી ગઈ,
ના રે ના મિત્રો.
ટાઢ લાગી ગઈ, એટલી ટાઢ છે.
હાસી ને.
હા.
બહુ ટાઈટમાં વાત તો હાચીને મિત્રો બહુ ઠંડી છે, એની વાત જવા દો.
એ ઠંડી છે બાપ ને.
આજ બહુ ઠંડી વાય છે, ઉત્તરાયણ આવે છે ને એમ ઠંડી વધતી જાય.
સમજો આ આ આ તો ઝાકળ આવે.
આમ જો આ જો સૂર્યદાદા ઉગ્યા જો જસ્ટ. ઓમ નમો નારાયણ, જય સૂર્યદાદા. દરરોજ સવારમાં સૂર્યદાદાના દર્શન થાય એ સારું મિત્રો. દર્શન કરી સૂર્યદાદાના પગે લાગી લ્યો, લાગ્યા કે નહીં?
હા બાપા, જય સુરત દાદા.
એની ઉપર તો આધાર છે ને, હકે જીવાય.
એની વાત નહીં.
હાલો મિત્રો, હાલો કપા વીણવા મળી.
એટલે અમારના સા પછી મેં બનાવી નાખી દા, નથી આવ્યા તો સા બનાવી નાખી. પછી એક રોટલી ખાધી અને તરત જ પછી ઓલી સલમ જેવી તેવી ભરી, ત્યાં તો આ ભૂરો આવ્યો, હાલવાનું થયો.
હે દાદુ, અત્યારે પાછી સલામ
હા, કે
પણ હરખો ટાઈમ ત્યાં તો કેટલાય વાર પીએ
મેં હદ અત્યારે હમાર્યું મિત્રો.
સુરતી બજાર સારી આવી તો ને,
સલમ.
હે
સુરતી બજાર 20 રૂપિયાની સારી દીધી અને જાણે
હારી લેવી જગે
લગે છે.
તો હારી કહેવાય.
હા, ઓલી ઓલા ઓલા છે ને
એમની જગતી હોય ને તો હારી કહેવાય. લ્યો
જો દીકરો તો દાદાને હવે ટાયર ઉડી જાય.
સલમ પીએ ને
જો દાદુ, વાહ દાદુ વાહ, ધુવાણા ગોટા ગોટા આગળ રહ્યો ભાઈ, આપણા ફેફસાવડામાં થાય.
હા હા, વહેલા ઊભા થઈને પીતા ને.
જો
હે,
અલા ઘરમાં તો બેઠા બેઠા પીધા જ કરે જાગે.
આખી રાત 12:30 થવા આવ્યા છે. તો મરચાનો છોડવો આવ્યો છે મિત્રો અહીંયા જો અમારે. તો વીણી લો ફટાફટ મરચા. દાદુ શું લઈને આવ્યા?
મરચા આયરા.
ક્યાં છે? શું થયું દાદુ? હે દાદુ શું થયું?
અરે ઢોળાઈ ગયા ભાઈ.
આજે અહીં વીણા વાળા દાદા. મિત્રો હાલો હવે ખાવા આવી ગયા છે. હવે બહુ કડાકડની ભૂખ લાગી છે. આપણે તો ખાવામાં છે આજ મગનું શાક, પછી છાશ છે, પછી આ શું છે મરચાં, માસી લઈને આવે છે હાથનું. દાદા અમારે જો આ શું કરો દાદુ?
ટમેટા
હા
હા
હા,
સંભારો
હા છે મરચા અને ચીમેટા.
મરચાં ક્યાં છે?
મરચા આરે ને.
એવું છે. હાલો ખાવાનું કયો.
હાલો ખાવા.
આની અંદર શું નાખવાનું છે જી?
આમાં માલી પાસે છે નહીં, મીઠું નાખવું બાપા.
મરચાં, ઓલું મરચું નાખજો થોડું દાદુ.
સળસળી નાખ દીકરા.
હા જો થોડી ચટણી નાખજો દાદા, મરચું નાખજો થોડુંક, મીઠું નહીં મરચું નાખજો. તમારે નોખા કરી નાખો
ન પકડી નાખ તમારે,
માસી, એમ કે નોખા કરો. હાલો
થોડાક અલગ તમારે લઈ લો ટમેટા.
હા એમ બસ. હાલો મિત્રો ખાવા એટલે મમ્મીના બધા ખાવા મળ્યા. હવે દાદા શું કરો દાદા, લ્યો ને હાલો ને
તમે ગામની વાહે લેવો.
દાદા જો ને. હાલો મિત્રો હવે હાલો ખાઈ લઈએ, મરચું નાખશે હવે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, મસ્ત બપોરા કરી લઈ. માસી જોવે છે કયો તો ખરા ખાવા. હાલો
હા બપોરે કરો.
હાલો ખાવા.
અને બેસી જા જમવા.
હો હાલો, તો ક્યાંના નવરા થઈ ગયા, પણ હું ગયો તો હનુમાનજીનું અમારું મંદિર છે વાણિયાવર ના પાણી ભરવા માટે છે, મેં ભરી આવ્યો છું. હાલો મૂકી દઉં હું. પપ્પા નાથી મમ્મી અને પપ્પા ડ્યુટીમાં ગયા છે. મમ્મીને જ્યાંથી માસી દાદા ચાલુ કર્યું. સારું, આથી આપણે વીણવાનું ચાલુ કરીએ.
લેવા મળી એમ કે ટાટાઈ.
હે દાદુ, તો
કાંઈ નહીં, હું લેવા મળી એમ કહ્યું.
એવું છે. હા મિત્રો, બધા વીણે છે. હાલો વ્લોગમાં બી કરી રહી છે ફટાફટ, કેમ કે ટાઈમ જતા છે એમ શિયાળા દિવસે ખબર નથી કેમ ટાઈમ ગયો છે. પણ અમને એમ લાગ્યું કે 11:30 જ થયા, અને 11:30 જ થયા, વાગી ગયા હતા 12:45 થવા, 11:30, 12:30, 12:45 એવું છે. શિયાળાનો દિવસ આવે ને જાય એવું થાય.
તો બધા દુનિયાને ખબર છે ભાઈ, એ દુનિયાને ખબર તમે નો કયો તોય તે.
હે એવું છે, તો મારે કેવું છે ને.
હા, હવની માએ હવને જલમ દીધો.
વાહ ભાઈ વાહ. હાલો તો ખરા, આપણે પાછા રહી ગયા.
હમ
આમ તો બધા આગળ આપણે પાછા, એનું કારણ
તે ભલે ને જાય.
આપણે બે જણા.
હા, બે જણા પણ લઈએ તો ખરા.
હે આપણા ચાર હાથ થયા દાદા, તો કેમ પાછા રહી ગયા આપણે?
હા, લઈએ તો ખરા.
દાદા આમ નો હાલો દાદુ. હે દાદા
લે ને ભાઈ,
આમ નો હાલે દાદા, તમે રમત કરી ગયા અમારે ભેગી. દાદા
રમત કરતા ડીલ લગડે કરો.
કોણ કરે?
તમને લાગે એમ ને કે બાબા અન્યા કરે,
હારે હારે રહ્યો ને દાદા.
પણ હારે હારે તો તું લેવા મને હબ કરે ભાઈ.
હાલો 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 મિત્ર.
તો આ વિડીયો જોતા રહે, હું એકલો શું કરું? તું વિડીયો જોવામાં નવરો થતો નથી, હું એકલો શું કરું?
ના ના, હું તો તમને લેવડાવું છું દાદા, જોઉં તો.
હા ભાઈ, આ એક હાથે શું થાય?
હે
એક હાથે શું થાય?
આબા મૂકીને ક્યાં જાવ બધું?
એક હાથે શું બાકી ગયું? આ તારી કોર છે, લેવા માટે એમને વિડીયો એક હાથમાં ન રખાય કાંઈ, તો કામ ન થાય કાંઈ.
કેમ મારી કોર છે?
એમ ન કામ થાય, એમ કામ ન થાય,
દાદા વાય રહી ગયા દાદા, સમજો.
એમ કામ ન થાય.
હાલો મિત્રો, હાલો હશે ને ઘડીક જ મેં ઉતાર્યું હતું. દાદુ
અરે માઈ ગયા એ મિત્રો લેને ભાઈ, આપણે આ કામમાં જીવન છે. જો આપણને એ જોવામાં આપણે રોટલા નહીં આવી જાય,
રોટલા આવે તમને શું ખબર પડે દાદા?
એમાં રોટલા ન આવી જાય, આવી જાય ભૂખ ભેગા થઈ.
આવી જાય. હા છે ને, ભૂખ ભેગા થઈ.
હા.
મિત્રો હાલો 6 વાગી ગયા છે. અમારા દાદા અમારા પડોશમાં લેવા ગયા છે ટમેટા. હાલો જાઓ માસી ને મમ્મીને, હાલો હું બળદને લેતો આવું. હાલો બળદને બાંધી દીધો છે મસ્ત. જો આ ટમેટી ખાધ રાખશે, આપણે બાંધી દીધો છે એક હાથી ભેગું. તો હાલો ઘર બાજુ નીકળીએ. તમે સાચું માનો કે ન મિત્રો, તમે સાચું માનો કે ન માનો, આ આપણે સવારનો ટોપ એમનો છે. ઠંડી એટલી હોય ને મેં તો ટોપે ન કાઢ્યો, એમનો રહેવા દીધું. રૂમાલ બસ બાંધી રાખ્યો, કેમ કે આમાં નકરા છે જીવડા, કાનમાં નાકમાં ગળી જાય, બહુ પ્રોબ્લેમ થાય. નકરા જીવડા છે, કપા જીવડા વાળો છે મારે. તો હાલો હવે ઘર બાજુ નીકળીએ. લઈને આવ્યા. કી વાડી તમારી?
અરે ખુલે.
તમારી વાડી કે વાડીએથી લા વાડી જ છે આપણી.
હા.
મિત્રો હાલો ઘરે એવા છે મસ્ત ગામમાં પણ ગયા, દૂધ લેવા ટાણું કર્યા. અમુક ઉપાલ જો દરરોજ અહીંયા હોય રમા રાખે છે. દીક કચી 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 રોટલી મમ્મી જો શરૂઆત કરી દીધી છે.
રોટલા બનાવીને ખાઈ. રોટલી.
જોવે જો દરરોજ કચું કચું કચું. ડિસ્કો રે માર, ડાન્સ રે માર, રામ રામ ડાન્સ રેમ તો રેમ. પપ્પા દરરોજ લે આવે, રમાડા રાખે અહીં. જા જા તારા રોટલી મસ્ત રમતો રમતો. આઠ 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 કચી કચી. એલા હવે માં એક દીકરો છે ગાંડું, પણ એક મહિનો એક દી થયો છે મારા દીકરાને છે. એટલે અડે અડે આ ઉઠી ગયું. ઓળખે કાલ નહોતું, હુતું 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 રહેતું, ઉઠતું નહોતું. કુતુ કુતુ કુટુ જો એ છે ને ગુલાબ આવું છે છે કે હું પ્રકાશ પડે છે ખબર તો કાંઈ પડે નહીં. ક્યાં હું મિત્રો ભજીયા લેવા ગયો મોટા ભાઈને. હાલો ખાવા ભજીયા, મરચાવાળી છે તો મસ્ત મજાના. પૂરાઈ દો એને કડીક ઠંડીમાં, એને હાવ કપડાં છોટા છોટા પહેરાવવામાં ઠંડી વાય જાય તો શરદી નથી રહેતી, અમને મને શરદી થઈ જાય એવું બધું છે મિત્રો. ચાલો મળીએ આપણે એક નવા વ્લોગમાં. વિડીયો એન્ડ કરી નાખીએ કેમ કે લાંબો થઈ જશે મિત્રો. આ ઠંડી પડી છે, હવા તાપતા હતા, એટલી ઠંડી વાય કે વાત જવા દો મિત્રો. દાદા તો ઉપર ચડી ગયા. ચાલો મિત્રો મળે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય.